મુખ્યતા શું છે આ?
પ્રાથમિક તપાસ કરતાં એવું જણાય છે કે દર્દી 1:53એ સિવિલ હોસ્પિટલ Rajkot ઇમરજન્સીમાં તપાસ માટે આવેલું. જ્યારે ઇમરજન્સીમાં આવ્યું ત્યારે તરત જ એને મેડિકલ ઓફિસર તથા સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને ટ્રીટમેન્ટ પણ આપવામાં આવેલી. સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે દર્દીને દાખલ થવાની સલાહ આપેલી. પ્રાઇમરીલી દર્દીએ દાખલ થવાની ના પાડી, છતાં પણ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એમને સમજાવી અને દાખલ કરવાની સલાહ આપવામાં આવેલી. એમ માની અને દર્દી 1:54 એટલે વિધિન 1 મિનિટ એડમિટ કરી દેવામાં આવ્યું છે. પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર, પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી, ફક્ત એને માથામાં વાગેલું હતું, કોઈ બ્લીડિંગ તથા કંઈ હતું નહીં, એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી. એટલે સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એને સર્જિકલ વોર્ડમાં એડમિટ કરવામાં આવેલા. પેશન્ટને સ્ટ્રેચર પર વ્યવસ્થિત રીતે દર્દીને સર્જરીના વોર્ડમાં ચોથા માળે એડમિટ કરવામાં આવેલું. એડમિટ કર્યા પછી દર્દીને તરત જ સર્જિકલ વોર્ડમાં હાજર રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને દર્દીએ પોતે પણ કીધું કે મારી તપાસ થઈ ગઈ છે.
મેડમ, આ બાજુ જોયું.
એમના રિલેટિવને પણ સમજાવ્યું કે મારી તપાસ ડૉક્ટરે કરી છે. એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકો લીગલ કેસ પેપર હોય, એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકો લીગલ રજિસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજિસ્ટર કરવાનો હોય છે. આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી. સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી, ફક્ત કાનાભાઈ નામ લખ્યું. એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું. એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ, આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું, છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી.
મેડમ, આ બાજુ.
અને આ બધું કર્યા પછી વિધિન 10 ટુ 15 મિનિટ્સ વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા. આ દરમિયાન પણ ડૉક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે અહીંયા અને તમે અહીંયા ટ્રીટમેન્ટ લો, છતાં પણ રિલેટિવ્સે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી.
તો ક્યાંક ને ક્યાંક આપ જે કહો, મીરાબેનનો આરોપ જે છે એ ખોટો છે એવું લાગે?
બેન, આમાં સીસીટીવી ડિક્લેર કરશો? કારણ કે દર વખતે આવી રીતના થાય છે ઇમરજન્સી વિભાગમાં, કારણ કે આ વિડીયો સામે આવ્યો છે, જે વર્તન હોસ્પિટલના સ્ટાફનું વર્તન છે. અને
વિડીયોમાં અમે તમને બીજો વિડીયો આપશું જેમાં હોસ્પિટલના સ્ટાફ પેશન્ટના રિલેટિવને સમજાવે છે કે સભ્યતાથી બોલો.
સારો સારો વિડીયો નથી જોતો, જે બન્યું છે ને એ હકીકત જોઈ છે.
જે સારો અમારી પાસે બી આખા અમારી પાસે જે છે
આખે આખા સીસીટીવી ડિક્લેર કરશો બેન? આખે આખા સીસી દર્દી ક્યારે આવે છે, દર્દી ક્યારે આવે છે દર્દીને જે સારવાર આપવામાં આવે છે, બધા જ સીસીટીવી?
એ તપાસ કરીને ડિક્લેર કરી શકીએ અમે, એમને એમ ના. પણ આ પ્રાથમિક તપાસ છે.
એમને જો તમને મેડમ આ જો સારવાર આપી છે તો તપાસ કરવાનો હશે સીસીટીવી.
સારવાર આપવા જ નથી દીધી પેશન્ટના રિલેટિવે.
ભાઈ એમ નહીં, એ જ કહું છું, તો પછી સીસીટીવી ખરા અર્થમાં જાહેર કરવા જોઈએ ને એફઆઈઆર કરવી જોઈએ બેન.
એ અમે કરશું. અમે અમારી કમિટી જે માર્ગદર્શન આપશે, તપાસ પૂર્ણ થશે પછી. આ પ્રાથમિક તપાસનો અહેવાલ આપું છું તમને, બીજો
બેન, બીજું કે આટલી
બેન, ઓલા ડોક્ટરોની કઈ
ફાઇનલ તપાસ નથી. બોલો,
જયભાઈ, એક મિનિટ.
તપાસ પૂર્ણ થઈ ગઈ?
કયા ડૉક્ટર્સ?
ડોક્ટરો 15 ડોક્ટરો નથી આવતા, તેને અઠવાડિયું થઈ ગયું છે, એમાં તપાસ
એક મિનિટ, એક મિનિટ જયભાઈ, એક
આપણે જે મુદ્દાની અત્યારે ચર્ચા કરીએ છીએ એની કરીએ આપણે.
બેન, બેન, એક
ભાઈ એમાંય સાથે તપાસ જ ખાલી થશે એમ.
બેન, આટલી મોટી આપણી સિક્યુરિટી હોય છે, લાખો રૂપિયા દર વર્ષે આપણે સિક્યુરિટી પાછળ ખર્ચીએ છીએ. પેશન્ટ મોબાઈલ લઈને અંદર આવી જાય, ઝઘડો કરે, તેમ છતાં સિક્યુરિટીનો એક પણ સ્ટાફ ત્યાં હાજર નહીં.
એની પણ તપાસ કરશું અમે. સિક્યોરિટીની એ પણ તપાસ ચાલુ છે અમારી.
ને બેન, મીડિયાને તો એટલે
મીડિયાને જવા નથી દેતા.
નથી.
ટૂંકમાં એટલી બધી સ્ટ્રિક્ટ છે, અમે બધા એનાથી વાકેફ છીએ.
આ રિલેટિવ્સ કેવી રીતે આટલું મોટું ક્રાઉડ આવી ગયું એ અમારે તપાસ ચાલુ છે,
આટલી
બેન,
એટલે એમાં કોઈ કાર્યવાહી કરશો બેન?
એની અમે કરશું જ. અમે તપાસમાં કંઈક જણાશે તો કાર્યવાહી ચોક્કસ કરશું.
બેન, સીધી રીતની વાત છે, કોઈ પણ દર્દી કે એના સગા જો એની સાથે કંઈ થયું ન હોય તો કોઈ આ રીતે વર્તન ન કરે, સ્વાભાવિક છે. તો આ થયું કઈ રીતે, સત્ય હકીકત શું છે બેન, એ જણાવો.
આ પ્રાથમિક તપાસ છે, જે સત્ય હકીકત મારી પાસે છે એ ટાઈમ
મેડમ, બધી બાજુ જોવાનું.
આ બાજુ જો બેન.
સાથેની છે, બરાબર? હજી બીજી કોઈ ઊંડાણમાં તપાસ કરશું. આ જે વિધિન 2 અવર્સ જે પ્રાથમિક તપાસ કરી છે એનો રિપોર્ટ છે, અને આમાં આના પછી પણ ઊંડાણમાં તપાસ અમારી કમિટી કરશે અને આજ સાંજ સુધીમાં અમને
બેન, પણ ઘર્ષણ, બેન,
મેડમ, આ ઘટના ક્યારે બની?
જવાબ પણ આપશે.
તમને ક્યારે જાણ થઈ હતી આ ઘટનાની?
ઘર્ષણ થયું
તમને ત્યાં
ઘટનાની આજે સવારે.
બેન આટલી
સુધી તમને જાણ નહોતી આ ઘટનાની?
ના ના,
બેન, 40, બેન જે પેલા જે બેન જે આક્ષેપ કરીએ છીએ એવું કહે છે કે 40થી 50 મિનિટ સુધીનો સમય છે અને ટ્રીટમેન્ટ નથી.
40થી 50 મિનિટ તો પેશન્ટ વોર્ડમાં એડમિટેડ જ, એટલે હોસ્પિટલમાં એડમિટેડ જ નથી રહ્યું,
ઓકે.
બેન, તમે કહો છો કે એમને સારવારની પ્રોસિજર શરૂ કરી, એ બેન કહે છે કે અમે ચોથા માળ સુધી જાતે લઈને ગયા હતા.
બરાબર? હા, અમારી પાસે વિડીયો છે કે સર્વન્ટ અને સ્ટ્રેચર ભેગા પેશન્ટ શિફ્ટ થઈ રહ્યા છે.
દર્દી અને
પેશન્ટ ચાલતું હોય.
પેશન્ટ ચાલતું આવેલું છતાં પણ અમે સ્ટ્રેચર પર પેશન્ટને મોકલેલું છે, એ વિડીયો પણ અમારી પાસે છે.
યોગ્ય રીતે વર્તન નથી થતું એવી વાત.
બેન, એવી કોઈ
અમારા પાસે
તો વિડીયો જાહેર કરશો મેડમ?
સ્ટાફની બેદરકારી હતી એવું કંઈક કહે છે.
કયો સ્ટ્રેચરવાળો વિડીયો?
હા.
100% તપાસ પૂર્ણ થઈ જાહેર કરશું.
ઓકે.
ઓકે.